હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી બધાને. તો મિત્રો જો અત્યારે 7:45 વાગી ગયા ને આમ તો વાડી આપણે સહી અને આમ તો વહેલા આવી ગયા હતા. જો પરસે વળી ગયો અને કપડામાં જો જૂના જૂના થવા માંડ્યા. અને આજે શું કામ કરવાનું એ વિડીયો થોડુંક બતાવી દઈ. અને જો આ બેસી જઈ ખોટે ખોટી, કામ તો કંઈ કરતી નથી, હવાને બેઠી છે.
રામ રામ ને જય માતાજી. કામ ન કરો તો અમથું વાળીને થાય. આ કપાસ વપાસ આપણે આવી જાય, કપાસ ચોપી જો જો શિલ્પા સીવે છે.
તો અત્યારે આપણે જો કપા વાવી છે અને કયો કપા છે તરીએ તોડ્યું એટલે ઊંધું બતાવવું જોઈશ ને ઢોળી જશે બિયા. શું નામ છે કપાનું?
આપણને થોડું કઈ નામ આવડે, આપણે તો અભણ છે, અંગૂઠા સાથે.
કેટલું ભણેલી એટલે ખબર પડે ને. તડાખા, નકર ઢોરાય એવું છે એટલે આમ બતાવી દે તડાખા. તો આ બી લીધું છે ને સેરેઠે લીધું છે, પણ આ ભાગમાં તડાખા વાવવાની ગણતરી છે. તો જો આ નિરલ ને શિલ્પા ને આ ત્રણે આવ્યા છે. અને ઘડીક આપણે પાવડો લીધો હતો, આ ભાગ હમો કરવાનો હતો તો એ હમો કર્યો આપણે એ ભાગ.
જો બે સોંપે વાહે રહી ગયું.
અને આ કીધું કપા વાવી દે. અને કાલે કપાના લીટા નાખવા આવ્યા હતા અને પાછી પાવડે ધોરિયા બાંધ્યા ને એવું બધું કર્યું અને ધોરિયા જેવા તેવા હમાય કરવા જશે. અને હવે જો આ પ્રમાણે મસ્ત મજાના લીટા સીધા દોર નખાઈ ગયા છે. અને ઓલી બાજુ બાજરાવાળું પડવું એટલે એ લીટા થોડાક અહીંથી છેટેથી નથી દેખાતા બરોબર, પણ છે સીધા એમ. અને જો આપણે નારિયેળીને બધું અહીં દેખાય જ છે. અને આપણે છેટા છેલ્લા ખૂણે આવીને બેઠા છે. અને જો પાણી પીધું, પાણી ડબલું લાવ્યા છે. અને આપણું જો હોન્ડા અહીં પડ્યું છે. તો હવે તમે સોય પર રાખો ને હું જવા દઉં ઘરે.
સોંપવાનું છે, ઓલ ધોરિયા મારે બનાવવાના નહીં.
ધોરિયા બનાવવાના આટલું કમ્પ્લીટ કરી દીધું. હવે
ઓમ થઈ ગયા પણ આમ હરખા લીટા જ કરવા જશે ને. વાવવો કઈએ બાજુ શું કાંઈ
હજી પૂછવું જોઈશે કઈ બાજુ વાવવાનું,
વાવેલો છે પણ લીટા હમા નહીં કરવા જોઈએ.
તો વાંધો નહીં, કઈ બાજુ વાવવાની ખબર કેમ પડે એમ.
નહીં વાવવાનું ખબર જ હોય ને, લીટા હમા કરવાના.
તો આપણે કપા કઈ સાઈડમાં વાવવાનો એ કહી દે વિડીયોમાં, કારણ કે આપણે જો આથમની સાઈડ કપા વાવ્યો આજ કે ઉગમની બાજુ વાવી, પણ આજકાલ આ બાજુ ચા નાખ્યા એટલે કીધું આપણે આથમની સાઈડ વાવી ટ્રાય કરી શું થાય. અને બાજરાવાળું પડવું છે એટલે એમાં તો થોડો કપા હલકો રહેશે જ, આપણને ખબર જ છે. પહેલાં તો જીરું વાવ્યું હતું, જીરું કાઢી અને પછી 10-15 દી પડ્યું રાખ્યું હતું. કીધું કાંઈ વાવવું નથી, કાંઈ વાવવું નથી એમ કરતા હતા. અને બાજુ આપણે ઓલા કટકામાં વાવ્યો હતો, પણ એમાં થોડાક ઢોરા ચરી ગયા હતા અને થોડુંક બાજરા પડ્યો નબળો થઈ ગયો હતો, એટલે 15 દી તપવા દીધું અને પછી રહી રહીને પાછું વાયું આપણે આમાં બાજરો. તો બાજરો પાહો ઘણો બધો વાયો હતો, પણ તાત્કાલિક પકવાડી દીધો. બી મોકે સારું આવી ગયો એટલે ફટાફટ બાજરો પાકી ગયો. અને જો બાજરો પાકી ગયો, લણવો પડે, એને પછી વાટવો પડે, પછી એને કાઢવો પડે અને પછી બાટું વાટવું પડે, બાટું બારું કાઢવું પડે અને પછી આપણે એમાં ખેડી શકીએ, ખેડવાનું હોય. પછી જો ખાતર હોતે ભરી નાખ્યું, ખાતર ભર્યું, રોટાવેટર નાખ્યું, પછી સાહ નાખ્યા. એટલે અઠવાડિયાથી વીડિયો એટલે નથી બનાવતા, કારણ કે કામમાં જેવા લાગી ગયા હતા. તો જો એ રીતનું કામ ન કરી તો આપણે ટાઈમે પડું નવરું નથી થતું અને ટાઈમે કપાના સાહ નાખવા તો નખાતા નહોતા અને કપા ટાઈમે વવાતો નહોતો. અને આપણે જો ભીમ અગિયારસ હાવ નજીક આવી જાય, હવે 2 દિનની જ વાર છે એમ કેવું જ કહેવાય. તો હવે આ અગિયારસ નજીક આવી જાય છે, તો અગિયારસ ટુકડો કદાચ નસીબમાં હોય અને વરસાદ થઈ જાય તો વાવણી જોગો વરસાદ થઈ જાય તો વાવેલું હોય તો ઉગે માણા કે ન વાયુ શું ઉગવાનું છે. તો ફટાફટ જો આ તો નીરલને થોડાક દિન રજા છે, મોકે નિશાળ ખોલવાની હતી પણ ગમે એમ થયું હોય એટલે ત્યાં રજા છે, એટલે નીરલે કપાસ વપા આવી જાય છે. તો મિત્રો હાલો હવે આપણે ઓલી ઓલી જવાનું છે, મારે થોડુંક કામ છે, મારે થોડુંક વાવવા જવાનું. અને આજ તો ઉષા એકલી કરે છે એટલે ટોરા ફેરવવાના ને એવું બધું કામ કરવાનું છે. ઉષાએ શું કર્યું હોય વાડીએ જઈ પછી આપણને ખબર પડે. અને થોડીક જાહેર વાવવા જવાનું, આપણે નજીકની વાડી રહી અહીંયા હજી તગડા કડી હાંકશું. પછી જો ટાઈમ મળે તો બપોર માથે, બપોર પછી અથવા રોટાવેટર મારી દઈશું. અને ટાઈમ મળે તો શાહ પણ અહીંયા નાખવાના છે. અહીંયા કપા 2 દી મોડો વાવવો છે, અહીંયા અત્યારે વાવીને અને કમ્પ્લીટ કરી અને પછી અહીંયા પાવાનું ચાલુ કરવું, કારણ કે આ વાડીએ થોડુંક પાણી આપણે સારું છે, મીઠું મીઠા જેવું. તો કીધું આ વાડીએ કપા વહેલો ઉગાડી, ઓલી વાડીએ 5 દી ભલે મોડો ઉગે, કારણ કે અહીંયા પાણી પણ નબળું છે. તો સારું હાલો ફેમિલી, પછી મળી. જો હવે 5 વાગી ગયા અને આપણે વાડી છે એમ તો બપોરના, અને વરસાદ થોડોક આવી ગયો હતો એટલે પછી વીડિયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો. અને એનું એવું કારણ હતું કે જો હલર બારું પડ્યું હતું અને થોડું કાંઈ કામ કરવાનું હતું, રોટાવેટર હાંકવાનું હતું અને સાય નાખવાના હતા આ વાડીએ. ઓલી વાડી આપણે કપા વાવી દીધો અને પાવાનું ચાલુ કરી દીધું છે. અને વરસાદ આવે પી હોતે ગયો છે, પણ આ વાડીનું થોડુંક કામ બાકી હતું અને બધું જે ડેલા બારું પડ્યું હતું અને ફટાફટ મૂકવામાં આખો વરસાદ કાઢી નાખ્યો. અને વરસાદ આપણે ચાલુ વરસાદ આવ્યો પહેલાં આપણે જો આલી બાજુ લીટા નાખી દીધા, કાળું કાળું રહ્યું ને એટલા લીટા નખાણા અને આ બાકી રહી ગયું. અને થોડુંક રોટાવેટર થોડુંક હકાણું ને પછી વરસાદ આવે એવું હતું એટલે આપણે પંચિયાના 2 સા નાખતા હતા. પછી ફટાફટ અહીં ટેકાવી દીધું અને જો તગડા અહીંયા પીડ્યા છે એ નમી ગયા, વરસાદ આવ્યો ને. અને જો પવન એ થોડો ઘણો હતો, જો આપણે એક લાઈડમ હતી અહીં એ હોતે ને ઓલા વરસાદે આ નમી જઈ એટલે આને કાપી નાખી. અને હવે આ વરસાદે આ હોતે નમી જઈ. ટેકા તો 2 હતા પણ પવનની ઘોરી આવી તો તરિયા ઝાટક થઈ ગઈ છે. અને હવે જો પડામાં બધે આવી રીતના પાણી ભર્યા છે અને વરસાદ રહી ગયો, એના 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, બહુ ઝાઝો ટાઈમ તો નથી થઈ ગયો. એટલે પાયલમાં પાણી જોગો વરસાદ છે, વાવણી જોગો વરસાદ હજી ન કહેવાય. અને હવે તો જો મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે અને હજી ધાબળ છે, પણ હવે વરસાદ આવે કે ન આવે એવું કંઈ કહી ન શકી, કારણ કે આ વિસ્તારમાં બધે ઉઘાડ થઈ ગયો છે. અને અમે જો વાળીને વાળી હતા, જો ભેંસો ને આ બધું લીધું ને ત્યાં જ આખો વરસાદ વહી ગયો આમાં ને આમાં. અને હજી આપણે નાહવાનું બાકી છે. જો નીરલબેન આવ્યા હતા, પણ કોઈ નવરા જ ન થયા, કપડાં ધોવાના ને એવું બધું કામ હતું, પણ એને કાંઈક કરવા ન દીધું. અને ઉષાબેને આજ તો વાડી આવી ગઈ. કાં ઉષાબેન?
આપણા વાડી આવી ગયા, પણ વરસાદના જો તારે પલ્લી ગયા છે, ચકાને ચેન નાખી દીધો જો કેવા
ચકાનું જો સૈન નાખવાનું અહીંયા હતું ને એ બધું ઉડી ગયું, પવન આવ્યો ને તે હવે પાછું જો અમે લઈ આવ્યા અને થોડાક અહીં નાખી દાણા. બાકી તો આપણે અહીંયા પાણી ભર્યું, અહીંયા પડ્યું હતું, તો અહીંયા તો બધું ઉડાડી દીધું પવન અહીંયા. તો ચોખા ને એવું બધું છે, બાજરો ચોખા ને એવું બધું કસ્તરવાળું થોડુંક હતું, નાખી દીધું ને જો આ બધે પાણી પડામાં ભર્યા છે. અને વરસાદનું વાતાવરણ હવે આવું દેખાય. આ બાજુ વરસાદ વહી ગયો છે ને આમ તો રહી હોતે ગયો છે. અને જો ડાળમ તો કરી આડી છે, આમાં ડાળમ તો આવ્યા છે,
અંદર દેખાતા નહીં,
દેખાતા નથી. આ ડાયરું થોડીક પાણીવાળી છે ને, આમાં પાંખા પાંખા છે, પણ દરરોજ તોડે એટલે ડાળમ ઓછા હોય એમ. લીંબુ તો આ વર્ષે નથી આવ્યા, બે ચાર લીંબુ દેખાય, બહુ લાંબુ કંઈ નથી છે ને.
આ દીદી કને
એક અહીંયા ને એક અહીં ક્યાંય કંઈ હતું. હવે કંઈક ફાલ આવશે. અને જામફળ તો હજી આવા થઈ ગયા છે કંઈક. તો આ વર્ષે ગરમી બહુ પડી એટલે જો હવે કંઈક મોટા થાય. અને હવે અમારે નાવાનું છે. કાં છે બેન?
આપણે ના જા આપણને હોનું મિલ્યું,
હોનું મળ્યું, જો હોનું છે. હાથ કેવા ભીરા જોઈએ, હોનું મળ્યું. આ ચુંબક છે, ચુંબકમાં હોનું ચોટે.
હોનું ન જો.
આ નીરબેનનો જો કપડાં ધોવાનો વારો છે આજ. તો હવે આપણે નાવાનું બાકી રહ્યું અને ભેંસુને નીણ કરવાની હતી, નીણ થઈ જાય મસ્તીની. અને ઓલી વાળી પાવાનું પાણી આપણે બપોરે ચાલુ કરાવીને વી આવ્યા હતા, પણ ચાલુ કરાવીને પછી વી એટલે વિડીયો કાંઈ બનાવ્યો હતો નહીં. એનું કારણ હતું કે વાતાવરણ એવું હતું, ગરમી થોડીક વધારે હતી અને વરસાદ આવી સંભાવના આજે હતી હોતે. એટલે આપણે થોડુંક એવું દેખાણું હતું સવારથી કે આજ લગભગ થોડા જ વરસાદ આવશે, પણ હૈદ આવી ગયો પાયલમાં પાણ જોગો કેવો હોય તો કહી શકાય. અને વાવણી લાયક વરસાદ નથી, થોડો ઓછો પડે, પણ વરસાદ હૈદ આવી ગયો. કારણ કે જો આ રોટાવેટર હાકેલું છે ને સવડા હાકેલા છે, તો આમાં જો આ આલી બાજુ આમાંય પાણી આલી બાજુ ભરાણું છે અને ઉપર ઠેઠ લગી થોડા થોડા જાજુ. અને ઓલા કપાના લીટા આપણે નાખ્યા એમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો એ તો તગડી હાકેલી હતી. એટલે પાણી જોગો વરસાદ આમ કેવો હોય તો કહી શકાય આપણે. તો સારું મિત્રો, વિડીયો ઘણો બધો બની ગયો છે, તો વિડીયો હવે અહીંથી એન્ડ કરશું. નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.